નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમદાવાદમાં દિવાળી પહેલાં જ એક ચોંકાવનારો કરુણ બનાવ બન્યો છે, જેમાં પતિ પત્નીના સંબંધ લોહિયાળ બનતા પતિએ સૂતેલી પત્નીના ગળાના ભાગે ડિસમિસ મારી અને પત્નીની કરુણ હત્યા કરી દીધી છે, જેના કારણે અત્યારે ચાર સંતાનોએ માતાની છત્રછાયા ગુમાવવાનો વારો આવ્યો છે. મિત્રો, અત્યારે પોલીસને જાણ થતાં પોલીસે હત્યા કરનાર પતિની ધરપકડ કરી છે અને મિત્રો, પત્નીની હત્યા થયા બાદ ચાર બાળકો નિરાધાર થઈ ગયા છે. મિત્રો, અત્યારે પોલીસે આગળની તપાસ હાથ ધરી છે અને આરોપી મોહમ્મદ અયઝાઝ ખાનની પોલીસે ધરપકડ કરી લીધી છે, જેને ક્રૂરતાથી સૂતેલી પત્નીના ગળાના ભાગે ડિસમિસ ઘુસાડી દીધું હતું, જેના કારણે પત્નીનું ઘટના સ્થળે જ મોત થઈ ગયું હતું. તો મિત્રો, મકાનની અંદર બાળકોનો રડવાનો અવાજ સાંભળીને પડોશીઓ દોડી આવ્યા હતા, ત્યારે કુરેશાબાનુ નામની મહિલાનો લોહીથી લથબથ હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો, જ્યારે તેમના સંતાનો રડી રહ્યા હતા, જ્યારે પિતા એજાઝ ખાન ફરાર થઈ ગયો હતો. ત્યારબાદ પાડોશીઓ પોલીસને જાણ કરી હતી, ત્યારે પોલીસે આગળની તપાસ હાથ ધરી અને આરોપીની ધરપકડ કરી લીધી છે.